પારડીની બી એન ઇન્ડસ્ટ્રીમાં ભીષણ આગ, વલસાડ વાપીની ચાર ફાયર ટીમો ઘટનાસ્થળે, છ કલાક બાદ આગ પર કાબૂ મેળવ્યો. વલસાડ જિલ્લાના પારડી તાલુકાના ઉમરસાડી ગામે આવેલી બી એન ઇન્ડસ્ટ્રીમાં આજે વહેલી સવારે આગ લાગી હતી. આ ઘટનાને કારણે કામદારોમાં દોડધામ મચી ગઈ હતી. આગની જાણ થતાં જ શિફ્ટ સંચાલકો અને કંપનીના મેનેજમેન્ટે તાત્કાલિક કામદારોને સુરક્ષિત સ્થળે ખસેડવાનો આદેશ આપ્યો હતો. કંપની સંચાલકોએ તરત જ ફાયર વિભાગને જાણ કરી હતી. ફાયર વિભાગ દ્વારા છ કલાકની જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. પારડી ફાયર વિભાગની ટીમને જાણ થતાં જ તેઓ ઘટનાસ્થળે પહોંચી ગયા હતા અને આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો શરૂ કર્યા હતા. વલસાડ અને વાપીની ફાયર ટીમોની પણ મદદ લેવામાં આવી હતી. આગનો ધુમાડો દૂરથી દેખાતા સ્થાનિકોમાં ડર સાથે કુતૂહલ સર્જાયું હતું. બીજી તરફ ફાયર વિભાગની ટીમે ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. પારડી ફાયર ટીમની આગેવાની હેઠળ વલસાડ સહિત કુલ ચાર ટીમોએ આગ પર કાબૂ મેળવ્યો હતો. હાલ સુધી આગ લાગવાનું ચોક્કસ કારણ જાણી શકાયું નથી. વલસાડની ટીમની મદદ લઈને આગનું ચોક્કસ કારણ જાણવામાં આવશે. આગ ઉપર સંપૂર્ણ કાબૂ મેળવ્યા બાદ કંપની સંચાલકો પાસે ફાયર એનઓસી છે કે કેમ, જીપીસીબી પાસેથી કે સંબંધિત વિભાગ પાસેથી જરૂરી એનઓસી મેળવેલી છે કે કેમ વગેરે બાબતે તપાસ કરવામાં આવશે. જો કે પ્રાથમિક માહિતી અનુસાર કોઈ જાનહાનિ થઈ નથી. આગની ઘટનામાં કંપનીમાં મૂકેલો તમામ મુદ્દામાલ બળીને ખાખ થઈ ગયો હતો. આ ઔદ્યોગિક વિસ્તારમાં બનેલી ઘટનાને પગલે આસપાસના વિસ્તારમાં પ્રશાસન દ્વારા સતર્કતા રાખવામાં આવી હતી. ઘટના અંગે વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. મામલતદારે જણાવ્યું હતું કે એલ્યુમિનિયમના ટીનને ક્રશ કરી પાવડર બનાવતી કંપની છે. જો કે હાલ આગ પર કાબૂ મેળવી લેવાયો છે.